જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ત્રણ, નવમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણી ઉપર એક રાઉન્ડ આવે છે વરસાદ. તો ઘણા અલગ અલગ વિસ્તારોથી અલગ અલગ મિત્રોના મને પર્સનલી કાલે મેસેજ ને ફોન પણ આવ્યા. પણ કાલે અમારે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના જે ભણગોરે મેળો થતો હોય અગિયારસનો, એમાં કાલે દસમને દી શરૂઆત થાય અને આજે અગિયાર અગિયારસ સુધી હોય. એટલે કાલે હું પણ ત્યાં મેળામાં ફરવા પણ ગયો હતો અને જે આપણા ખેડૂત ભાઈઓને અમુક વિસ્તારોના ખેડૂત ભાઈઓ પણ સાથે મળ્યો પણ અને આપણે વરસાદ વિશે એમની માહિતી પણ આપી. પણ ખાસ મિત્રો, આજે જે ત્રણ તારીખ છે, તો આજે ત્રણ તારીખે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કોઈ વરસાદ થાય મોટો એવી કોઈ શક્યતા નથી. પણ આજે ત્રણ તારીખથી ત્રણ તારીખથી મધ્ય ગુજરાત અને અમુક દક્ષિણ ગુજરાત અને થોડોક ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની લગતા વિસ્તાર, એમાં કદાચ આજે થોડો ઘણો વરસાદ છૂટો છવાયો જોવા મળે અને સાંજના ભાગમાં પણ ત્યાં વરસાદ થાય છૂટો છવાયો એવી શક્યતા છે. બાકી કચ્છના અને સૌરાષ્ટ્રના, ખાસ કરી કચ્છમાં તો આજે કોઈ સામાન્ય રેડા ઝાપટા થાય તો ભલે એકલ દુકલ વિસ્તારમાં, અને સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં ક્યાંય સામાન્ય મીડિયમ ઝાપટા પડે તો ભલે, બાકી ઓલ સૌરાષ્ટ્ર કચ્છમાં આજે વરસાદ થાય એવી શક્યતા નથી. પણ કાલે ચાર તારીખ છે, કાલે ચાર તારીખથી વરસાદનો અમુક વિસ્તારોમાં શરૂઆત થશે અને સૌરાષ્ટ્રના સીમિત વિસ્તાર હશે કે ત્યાં વરસાદ થાય અને કચ્છના કોઈ એકલ દુકલ સેન્ટર હોય ત્યાં વરસાદ થાય. પણ કાલે ચાર તારીખે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત એમાં સારી શરૂઆત થશે સાંજ સુધીમાં, પણ દિવસે દિવસે વરસાદનો વધારો થશે. પણ ખાસ કરી અને આપણા જે કચ્છ વિશેની વાત કરવી છે કે મિત્રો, કચ્છના તમામ વિસ્તાર અને કચ્છના તમામ ખેડૂત ભાઈઓ, ઊંડાણપૂર્વક અને વિશ્વાસપૂર્વક તમને માહિતી આપવાનો પ્રયત્ન કરું મિત્રો, કે તમને મને ખબર છે અલગ અલગ વિસ્તારોથી મને પણ મેસેજ મળતા હોય કચ્છના કે કચ્છને વારે ફેરે વરસાદની માહિતી તો આવે, પણ સિસ્ટમ હાલતી થાય પછી આગાહીકારો એમ કહેવા માંડે કે ભાઈ કચ્છમાં વરસાદની શક્યતા ઓછી છે. એટલે મિત્રો, મારા અંદાજ પ્રમાણે આ રાઉન્ડ છે એ કચ્છના વિસ્તારોને સારો લાભ મળશે. અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જ્યાં પહેલેથી ઓછું વરસાદ છે અને ઓછા પિયતના પાણી પણ નથી, તેમને પુષ્કળ લાભ આપવાનો છે. આપણે છ તારીખ અગાઉથી માહિતી આપેલી હતી કે છ સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બરનો રાઉન્ડ અને એમાં એક બાવીસ તારીખ સુધી રહેશે. તો આપણે હવે આ તારીખના ત્રણ ટુકડા કરી તો છથી બાર વાળો રાઉન્ડ છે એમાં પાંચ તારીખથી શરૂઆત થાય કે સાત તારીખે શરૂઆત થાય, પણ હવે ફાઇનલ થઈ ગયું છે કે પાંચ તારીખે જ શરૂઆત થાય, પાંચ સપ્ટેમ્બરથી રાત સુધીમાં દિવસે શરૂઆત થઈ જાય, પણ રાતથી વધારો થશે. પણ છ તારીખ સૌરાષ્ટ્રને આવરી લેશે, લગભગ વિસ્તારોને આવરી લેશે અને સાત તારીખ કચ્છને પણ, સાત ને આઠ તારીખમાં કચ્છને પણ આખા કચ્છ વિસ્તારને આવરી લેશે. ક્યાંક વધારે, ક્યાંક મીડિયમ અને ક્યાંક સારો વરસાદ. પણ કચ્છના મિત્રોને હજી ઊંડાણપૂર્વક માહિતી આપું મિત્રો, તો આ રાઉન્ડ તમારા માટે છેલ્લો નથી. આમાં આપણે બેક ટુ બેક બેથી ત્રણ સિસ્ટમ મળશે આપણે આ છ થી બાવીસ કહીએ એમાં. એટલે વરસાદની શક્યતા પૂરેપૂરી છે અને સારા વરસાદના લાભ મળવાના છે. અને સૌરાષ્ટ્રને પણ આ ત્રણે ત્રણ સિસ્ટમોને ત્રણે ત્રણ કે બે સિસ્ટમ કે ત્રણ સિસ્ટમ જે પણ આવે, આપણે જે આ છ થી બાવીસ તારીખ કહીએ એમાં એમાં સૌરાષ્ટ્રને પણ લાભ મળવાનો છે. એટલે જ્યાં પાણી ઓછું છે એમને પણ પાણી થઈ જવાનું છે પિત્તનું, અને તે પછી વરસાદની શક્યતા છે એની આપણે નેક્સ્ટ વાતો કર્યું, કારણ કે હવે ચોમાસાના દિવસો પૂરા થવાના નજીકના દિવસોની વાતો છે, તો ક્યાંક ને ક્યાંક હવામાન કેવું રહે એ ઉપર કચ્છ ખાતર આધારિત રહે. પણ આના પછી એ વરસાદ છે એ તો ફાઇનલ જ છે. એવું નહીં સમજવાનું ચોમાસું વિદાય લઈ લે, ચોમાસું વિદાય લઈ લે તો માવઠા રૂપે વરસાદ થાય એવી શક્યતા છે જ. અવાર આપણે અગાઉથી કીધું બધા નક્ષત્ર વરાઈ ગયા, કોઈ આગળ કોઈ પાછળ કોઈ વચમાં કોઈ મીડિયમ કોઈ સારું, એટલે એવા જ સંજોગ છે. એટલે હજી નક્ષત્ર પણ બહુ તાકાતવાળા છે, હાથીઓ છે, ચિત્રા છે, એ બે નક્ષત્ર તાકાતવાળા છે અને વાહન પણ સારા છે અને સંજોગિયા પણ છે. એટલે મિત્રો આ માહિતી એટલા માટે હું ઊંડાણપૂર્વક અને સચોટ વાતો કરીને તમને આપું છું, કારણ કે હવે નજીકના દિવસોની અંદર ખેતીના ઘણા એવા કામ હોય કે ત્યાં વરસાદ વિલન પણ બની શકે અને ફાયદારૂપ પણ થતો હોય, બે વાતો છે. પણ નુકસાની વહેમી છે, પણ ઓછો જ્યાં પુષ્કળ પાણી છે ને ત્યાં ઓછો વરસાદ રહી જાય તો એમને ફરક નહીં પડે. ત્યાં વધારે વરસાદ થાય તો તકલીફ થાય અને ઓછો વરસાદ છે ત્યાં ઓછો થાય તો તકલીફ થાય. પણ આપણે એવો અંદાજો ખેંચી શકીએ કે આ રાઉન્ડમાં થોડોક ફેરફાર થાય. ફેરફાર શું થાય તો કે જ્યાં ઓછો છે ત્યાં વધારે થાય એવી શક્યતા પૂરેપૂરી છે, કારણ કે ઈશ્વર છે એ બધેને ક્યાંક ને ક્યાંક આપણે કહીએ ને કે ભાઈ દેવોવરો દુબરો નથી, એટલે હવે જેને ઓછું પાણી છે એમને વધારે વરસાદનો લાભ મળે તો એમને પિત્તના પાણી થઈ જાય અને અત્યારે મોલને પણ વધારે મજા આવે. અને જ્યાં વધારે વરસાદ છે ત્યાં ઓછો વરસાદ થાય તો એમને વરસાદની થોડી ઘણી જરૂર હોય તે પણ પૂરી થઈ જાય અને નુકસાની પણ ના થાય. પણ આ બધું કુદરતના હાથમાં છે. આપણે અનુભવને અઠેઠા કરતા હોય અને આવું ઘણીવાર વારંવાર બનતું પણ હોય. પણ સત્ય વાત એ છે મિત્રો કે આજે આપણા આ ચાર તારીખથી શરૂઆત થાય, આજ ત્રણ તારીખથી જ ગુજરાતમાં શરૂઆત થાય, પણ એમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેવી રીતે કચ્છ સૌરાષ્ટ્રમાં જોવા મળીએ. એટલે ઓલ સૌરાષ્ટ્ર ગુજરાત અને કચ્છના સાવંત્રિક રાઉન્ડ, સાવંતિક રાઉન્ડ જેવો રાઉન્ડ અથવા સાવંતિક રાઉન્ડ જ કહેવામાં આવે આને. પણ કઈ રીતે હોય કે શરૂઆતની સ્ટાર્ટિંગ આપણે છ તારીખ કહી એમાં પાંચે ચાલુ થાય તો પાંચ, છ, સાત, આઠ ને નવ એમાં સાવંત્રિક રાઉન્ડ હોય. પછી આપણે જે બાર તારીખ કહી એમાં બે ત્રણ દી છૂટો છવાયો રહીએ. પછી જે આપણે રાઉન્ડ કહી એમાં તેર ચૌદથી પાછો રાઉન્ડ આવે તો એ સત્તર અઢાર તારીખ સુધી રહીએ. પછી અઢાર તારીખ પછી ત્રણ દીનો એક કસ થયેલો છે તો એમાં પણ એકવીસ તારીખ સુધી જોવા મળે. એટલે મિત્રો આ રીતે વરસાદ થાય. વચ્ચે એક બે દી મોરું રહીએ, બે ત્રણ દી ફૂલ વરે, વળી એક બે દી મોરું રહીએ, વળી બે ત્રણ દી ફૂલ રહીએ, પણ વરસાદ કન્ટિન્યુ ચાલુ રહે. પણ અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં થોડી ઘણી બ્રેક આવે એક બે દીની. એટલે ક્યાંક ને ક્યાંક આ વરસાદ છે એ જો આપણા ધાયરા મુજબ હાલે તો નુકસાનીનો પણ અમુક વિસ્તારોને સામનો કરવો પડે, આવી પણ શક્યતા છે મિત્રો. પણ એનો દાવો ના કરી શકીએ, કારણ કુદરતથી કોઈ મોટું નથી. પણ સંકેતો છે કે અતિવૃષ્ટિનો સામનો કરવો પડે, આ પણ શક્ય વાત છે, આ પણ એક સત્ય વાત છે. કારણ કે હવામાનમાં ફેરફાર થાય અને બદલાતું હવામાન જોવા મળે અને સામો કસકાતરો થયેલો હોય અને આવા નક્ષત્રમાં વાહન પણ મોટા હોય તો આવી ઘટના બનતી હોય. એટલે વારંવાર આપણે પ્રયત્ન કરતા હોય મિત્રો કે તમને સચોટ અને સાચી માહિતી આપીએ. પણ ખાસ મિત્રો તમને નમ્ર વિનંતી એ છે મિત્રો કે જેટલો બને એટલો વિડીયો શેર કરો અને આપણા જે ફોલોવર મિત્રો છે એ બધા વિડીયો જોતા હોય, પણ જેટલો બને એટલો શેર કરો, લાઈક કરો. લાઈક તો કરો યાર, જે આપણા અભણ ખેડૂત છે એમને હાલો કમેન્ટ કરતા ના આવડતી હોય પણ લાઈક તો કરો. ખાલી આપણે સાઈડમાં જે વિડીયો જોતા હોય ને સાઈડમાં અંગૂઠો આમ હોય એ અંગૂઠોને દબાવો એટલે લાઈક થઈ જાય. એટલે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો, નવા મિત્રો જોડાય, જેથી કરતાં મિત્રો આવનારા ચોમાની ચોમાસાની માહિતી પણ દિવાળી પછી તમને આ ચેનલની અંદર મળશે. અને આ કસકાતરા આધારિત હોય, લાંબા ગાળાની તારીખો હોય, કેવડું વરસ થશે એના બધા તાણ પણ તમને મળશે. એટલે આ અત્યારે તો આ વર્ષ તો ઠીક છે, પણ આવનારા વર્ષની અંદર પણ તમને સારું તારણ અને સચોટ માહિતી આપણા ચેનલ અંદર મળશે. અને હજી ઘણા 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 એવા કાર્યક્રમો છે આપણા ખેડૂત ચેનલની અંદર તમને બતાવવામાં આવશે, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓને ફાયદો થશે. હવે આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.